જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સાંજીની ખૂબ ખૂબ મંગલ વધાય. આજે આપણે સ્ટોનની સાંજી બનાવીએ અને આ સાંજી આપણે પરમેનન્ટ બનાવીને રાખી શકીએ અને પ્રભુની સન્મુખ આપણે પધરાવી શકીએ છીએ. કોઈ વાર આપણી પાસે સમય હોય ના હોય તો આ બનાવેલી સાંજી હોય તો આપણે પ્રભુની સન્મુખ આ પધરાવી શકીએ. તો એક ડ્રોઈંગ પેપર લઈ અને ડ્રો કરી લેવાનું છે, પછી સ્ટોન એક એક ચિપકાવતા જવાનું છે અને પછી એમાં આપણે કલર ભરીશું. તો થોડું ધીરજથી કામ લેવું પડશે, કેમ કે એક એક સ્ટોન લઈ અને આપણે લગાવતા જઈશું તો થોડી વાર તો થશે, પણ બન્યા પછી ખૂબ સુંદર સિદ્ધ થાય છે. આ બેઠકજી છે, તો આ બેઠકજીની બોર્ડર સ્ટોનથી કરી અને પછી આપણે આની અંદર આવી રીતના કલર ભર્યા છે. અને જારીજી બંટાજીની પણ ભાવના છે. આ રેડ છે એ જારીજી છે અને બાજુમાં બંટાજી પણ પધરાવ્યા છે એવી ભાવના છે. તો આ બેઠકજીની સાંજી છે, બાજુમાં કલ્પવૃક્ષની ભાવનાથી વૃક્ષ બિરાજે છે અને એમાં પણ પછી આપણે કલર ભરીશું. તો આ રીતના સ્ટોનની સાંજી ખૂબ સરસ સિદ્ધ થશે. પછી જે ઘાટ છે એમાં પણ આપણે આ પિંક કલરના સ્ટોનથી કમળની ભાવનાથી આ સ્ટોન લગાવી અને સાંજી એવી રીતના સિદ્ધ કરીએ. જો આ આ વૃક્ષ છે તો વૃક્ષમાં આપણે કલ્પવૃક્ષમાં ગ્રીન કલર ભરી દીધો છે અને અંદર ગ્રીન પાંદડા હોય એ રીતના ગ્રીન સ્ટોન લગાવ્યા છે. તો એવા ભાવથી વૃક્ષ બિરાજે છે, કલ્પવૃક્ષ. અને એના પછી આપણે આ જમનાજીનો વિશ્રામ ઘાટ છે એ રી ભાવની એ રીતની ભાવના છે અને જમનાજીના તરંગો ઉઠી રહ્યા છે, કમળ ખીલી રહ્યા છે એ ભાવ છે. અને જે આ સ્કેચ પેન છે એનાથી મેં આ બધા રંગ ભર્યા છે. તો આ રીતના બેઠકજી, વૃક્ષ, જમનાજીનું જલ, પછી મંદિર, એ બધાની સાંજી તૈયાર કરી છે. પછી વચ્ચે આપણે શ્રી ગિરિરાજજી પણ ડ્રો કરીશું, એ હું તમને આગળ બતાવું છું. અને આ સાંજી એટલી સરસ સિદ્ધ થશે કે આપણે પરમેનન્ટ આ સાંજી પધરાવીને રાખી શકીએ છીએ. તો વચ્ચે સેન્ટરમાં આ ગિરિરાજજીની ભાવનાથી ડ્રો કર્યું છે અને પછી ઉપર પ્રભુનું મંદિર પણ બિરાજે છે અને એવી રીતના ધજાજી પણ એ આ દેખો ધજાજી પણ બિરાજે છે. અને પછી આપણે ગિરિરાજજીમાં કલર ભરીશું.
તો આ રીતના કલર ભરી અને પછી મેં સોનેરી લાઈન આપી છે, ગોલ્ડન કલરની લાઈન આપી અને ગિરિરાજજી એવી રીતના બતાવ્યા છે અને ઉપર પણ એવી રીતના મંદિર, અને આપ જોઈ શકો છો મંદિરની આજુબાજુ પગથિયા હોય એ એવા ભાવથી સાંજી સિદ્ધ કરી છે. તો આ સાંજી આપણે આવી રીતના સ્ટોનથી બનાવી અને આપણે સિદ્ધ કરી અને પધરાવી રાખી હોય તો પ્રભુની સન્મુખ ધરી શકીએ. જય શ્રી કૃષ્ણ.